લીંબડી ઓવરબ્રિજની ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું છે. તમે તમારી નજરે વિડીયોની અંદર જોઈ શકો છો.
આ કેટલા દી ગાબડું ગાબડું ગાબડા જેવું છે.
તો ડોશી ડોશી જ રહે ને કે જુવાન થોડી થાય.
કેવડું મોટું બ્રિજની ઉપર ગાબડું પડ્યું છે. પબ્લિકના ટેક્સના રૂપિયા આવી જ રીતે ખાડાઓમાં પડી જાય છે. લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપતા, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તરફથી બ્લેક લિસ્ટ કંપનીઓને કામ આપવામાં આવે છે અને તે બ્લેક લિસ્ટ કંપનીઓ કૌભાંડો કરે છે. આજે લીંબડી ઓવરબ્રિજની અંદર મસ્ત મોટું ગાબડું પડ્યું છે, પણ કોઈની જાનહાનિ થયેલ નથી. હવે તમે વિચાર કરો, આ કેવડું મોટું ગાબડું છે. આની ઉપરથી કોઈક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હોત અને આ રોડ, આ બ્રિજ ત્યારે તૂટ્યો હોત તો તે બાઇક ચાલકની હાલત શું થાત, તમે એકવાર વિચાર કરીને જુઓ. શું પબ્લિક ટેક્સ એટલા માટે જ ભરે છે કે રોડ રસ્તા તૂટી જાય, પબ્લિકને કોઈ પ્રકારની પાયાની સુવિધા ના મળે? ફરી એકવાર લીંબડી બ્રિજે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. સુરેન્દ્રનગરમાં બનાવવામાં આવેલ બ્રિજ હોય તેમાં પણ આવી રીતે ગાબડાઓ પડ્યા હતા. ત્યારબાદ બહુમાળી તરફ જતો બ્રિજ, તેમાં પણ ઉદ્ઘાટનના 6 દિવસમાં જ તિરાડો પડી ગઈ હતી. ત્યારે આજે લીંબડીમાં બનાવવામાં આવેલ બ્રિજમાં પણ મસ્ત મોટું ગાબડું પડ્યું છે. ત્યારે ભ્રષ્ટાચારની પોલ ખોલી રહી છે. સમગ્ર ગુજરાતમાં વરસાદ ભ્રષ્ટાચારની પોલ ખોલી રહી છે. ઘણા બધા એવા રોડ રસ્તાઓ છે જેમાં ઉદ્ઘાટન પહેલાં જ તૂટી જાય છે, કાં તો ઉદ્ઘાટન પછી તૂટી જાય છે. રસ્તાઓમાં મોટા મોટા ગાબડાઓ પડે છે, ખાડાઓ થઈ ગયા છે, કોઈક જગ્યાએ રોડ જ જમીનમાં ધસી જાય છે. શું પબ્લિક એટલે ટેક્સ ભરે છે, એટલે જીએસટી આપે છે કે તેઓના મોત રોડ રસ્તા ઉપર નક્કી થાય છે? તમે કોઈ બ્રિજ ઉપર જતા હોય ને આવી રીતે બ્રિજમાં મસ્ત મોટું ગાબડું પડે ને તમે બાઇક લેતા જતા ને બાઇક ધડમ દઈને તમારું નીચે પડી જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? શું જનતાએ પોતાની સેફ્ટી પોતાએ જ નક્કી કરવાની? જેમ જેમ દિવસો જતા જાય છે તેમ તેમ ભ્રષ્ટાચાર ગુજરાતની અંદર વધી રહ્યો છે. જ્યારે મત દેવા માટે જાય છે ત્યારે નક્કી ગુજરાતની જનતાએ કરવાનું છે. 30 વર્ષથી વધારે પણ ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે, તેમ છતાં ભ્રષ્ટાચારને રોકી શકી નથી. જય જવાન, જય કિસાન.